નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat ની નગરપાલિકાઓની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા ભર શિયાળે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે કરજણ નગરપાલિકા વિસ્તારમાં સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે આગામી સોળ બેના રોજ મતદાન યોજાવાનું હોય, જેને લઈ ભાજપા દ્વારા આજરોજ કરજણ એપીએમસી ખાતે ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા ભાજપા પ્રદેશના નિરીક્ષકો જાહ્નવીબેન વ્યાસ, રઘુભાઈ હુંબલ, બિપિનભાઈ સિક્કાના નેતૃત્વમાં યોજવામાં આવી હતી. નગરમાંથી સાત વોર્ડ માટે એકસો પાંચ જેટલા ઉમેદવારોએ ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે, જેમાં વોર્ડ એકમાં સોળ, બેમાં સત્તર, ત્રણમાં સત્તર, ચૌદમાં સોળ, પાંચમાં અગિયાર, છમાં બાવીસ અને સાતમાં છ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. હવે જોવું રહ્યું કે અઠ્યાવીસ ઉમેદવારો માટે એકસો પાંચમાંથી ભાજપા કયા વોર્ડમાં કોનામાંથી ઉમેદવારીનો કળશ ઢોળે છે. ભાજપા દ્વારા જાહેર કરેલ ઉમેદવારોની ગાઈડલાઈન મુજબ ટિકિટ ફાળવવામાં આવશે કે શું, એ જોવું રહ્યું. સ્થાનિક લેવલે સેન્સ પ્રક્રિયા બાદ જિલ્લા સંકલન અને ત્યારબાદ ભાજપા પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં જશે, ત્યારબાદ ઉમેદવારોના નામ જાહેરાત કરવામાં આવશે.
જાહ્નવી વ્યાસ, Gujarat ભાજપ પ્રદેશ મંત્રી. હાલ આખા Gujarat માં જે અડસઠ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાવાની છે, એ પ્રક્રિયામાં આજરોજ મારી સાથે રઘુભાઈ હુંબલ પ્રદેશ મંત્રી શ્રી, બિપિનભાઈ સિક્કા કર્ણાવતી પૂર્વ ડેપ્યુટી મેયર, અમે ત્રણ જણ નિરીક્ષક તરીકે કરજણ નગરપાલિકાના ચૂંટણી માટે આવ્યા હતા. કુલ એકસો પચાસ એકસો પાંચ ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવી છે. કરજણ નગરપાલિકામાં સાત વોર્ડ છે અને અમારે અઠ્યાવીસ ઉમેદવારની સેન્સ પ્રક્રિયા આપવાની છે.
આજનો જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં, તેમાં જે ભાજપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, એ અનુસંધાને ટિકિટો ફાળવવામાં આવશે કે કેવી રીતે ફાળવવામાં આવશે?
હા, અમે જે સેન્સ પ્રક્રિયા લીધી એમાં વિવિધ સમાજના વ્યક્તિઓ હોય, સાહીઠ વર્ષના વ્યક્તિઓ હોય, જે ત્રણ ટર્મ લડેલા છે તેવા વ્યક્તિઓ હોય અને જેને જવાબદારી બે હોય, એમાંથી અમે એક જ વ્યક્તિને ટિકિટ આપવાના છે. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક સમાજને લઈને ચાલનારી.
એટલે એટલે કે બેન, કહી શકાય કે જેની વય મર્યાદા સાઠ વર્ષની થઈ ગઈ તેઓને ટિકિટ નહીં મળે?
હા, સાહીઠ વર્ષની વયમર્યાદા જે હશે એને અમે ટિકિટ નહીં આપવાના, એટલે જે.